દાહોદ જિલ્લામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય સેમ મહાસંઘની જિલ્લા કારોબારી મળી આજરો સિંગવડ તાલુકામાં તાલુકા શાળા ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય સેમ મહાસંઘ દાહોદ જિલ્લાની જિલ્લા કારોબારી બેઠક જિલ્લા અધ્યક્ષ શ્રી દેશસિંહભાઈ તડવીના અધ્યક્ષપણે હેઠળ મળી વૈદિક મંત્રો સાથે દીપ પ્રાગટ્ય કરી બેઠકની શરૂઆત કરવામાં આવી જેમાં નવા શૈક્ષણિક વર્ષની શુભેચ્છા સાથે નવી શિક્ષણ નીતિ મુજબ બાળકોનું ઘડતર કરવા વિવિધ આયામો તેમજ આવનારા વર્ષમાં દાહોદ જિલ્લાના ભાવિ શૈક્ષણિક સફર માટે

તેમજ ટૂંક સમયમાં જિલ્લા કક્ષાએ જીપીએફના ખાતા ખોલવા માટેનું આયોજન કરવા માટે યોજના બનાવવામાં આવી અને નીચે મુજબની જવાબદારી આપવામાં આવી સમર્થ ભારત પ્રકોષ્ઠ પ્રમુખ વિરેન્દ્રભાઈ તાવિયાળ ફતેપુરા સહપ્રમુખ જયદીપભાઈ ખાંડ ધાનપુર પ્રશિક્ષણ પ્રકોષ્ઠ પ્રમુખ ડોક્ટર ગિરીશભાઈ લંબાના દાહોદ મીડિયા પ્રકોષ્ઠ પ્રમુખ ફતેસિંહ બારિયા લીમખેડા ભરતભાઈ રાઠવા ધાનપુર સહકન્વીનર રમણભાઈ પટેલિયા દેબારીયા આ બેઠકમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય સહી મહાસંઘ સંગઠન મંત્રી શ્રી સરદારભાઈ મચાર ગ્રામીણ વિસ્તારના વિકાસના વિભાગ સંયોજક શ્રી મનહરભાઈ પટેલ તેમજ સિંગવડ તાલુકાના માનનીય સંચાલક શ્રી જી કાંતિભાઈ સેલો સિંગવડ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી શામજીભાઈ કામોળ તથા જિલ્લાના મહામંત્રી શ્રી જનકભાઈ પટેલ જિલ્લા સંગઠન મંત્રી શ્રી દીપકભાઈ અમલિયાર કોષાધ્યક્ષ શ્રી દિનેશભાઈ પટેલ તથા સંપૂર્ણ જિલ્લા ટીમ અને તાલુકાના અધ્યક્ષ મંત્રી સંગઠન મંત્રી તથા સંપૂર્ણ જિલ્લા ટીમ તમામ તાલુકાના અધ્યક્ષ મંત્રી સંગઠન મંત્રી તેમજ તેમની ટીમ તથા રાજ્ય કારોબારીઓ જિલ્લા કારોબારીઓ તેમજ માતૃશક્તિ હાજર રહ્યા હતા આ બેઠકમાં પાસઠ કાર્યકર્તા હાજર રહ્યા સમગ્ર બેઠકનું સંચાલન સિંગવડ તાલુકાના પ્રચાર મંત્રી પ્રકાશભાઈ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું બ્યુરો રિપોર્ટ ગોરધનભાઈ પટેલ લીમખેડા